આજરોજ પાટણ એસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં જે લોકોના મોબાઈલ ગુમ થયા હતા અથવા તો ચોરી થયા હતા, જેમના સોના ચાંદીના દાગીના ચોરી થયા હતા, જેમની મંદિર ચોરી થયેલી હતી, આ સિવાય કોઈના અનાજ ચોરી થયા હતા, જે વાહનો ગુમ થયા હતા, ચોરી થયા હતા, આ બધા જ વસ્તુઓ પોલીસે શોધી કાઢેલી અને એમના જે મૂળ માલિકો હતા એમને આજે બોલાવી અને એમની વસ્તુઓ આજે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં મૂળ માલિકને પરત આપવામાં આવી છે. આજના કાર્યક્રમમાં કુલ 44 લાખ જેટલો મુદ્દામાલ એના મૂળ માલિકને પરત આપવામાં આવ્યો છે અને આ કામગીરી બદલ લોકોએ પોલીસનો આભાર માન્યો છે.
નામ આપનું?
મારું નામ જયેશ.
જયેશભાઈ, આપને આપનો
મારી બેન રિંકલના દાગીના પાટણ બસ સ્ટેન્ડમાંથી ચોરી થયા હતા, ત્યારે પાટણ બી ડિવિઝનમાં અમે ફરિયાદ નોંધાવડાવી હતી ને ગણતરીના દિવસોમાં જ પાટણ એલસીબી ટીમ ગણતરીના દિવસોમાં જ મારી બેનના દાગીના લાવ્યા. તો પાટણ એલસીબી ટીમ એન્ડ એસપી સાહેબનો હું દિલથી ખૂબ આભાર માનું છું કે ગણતરીના દિવસોમાં જ મારી બેનના દાગીના લઈ આવ્યા.
શું નામ મિત્ર આપનું?
પ્રજાપતિ નિકુંજ અમરતભાઈ, નિકુંજ જ્વેલર્સ.
નિકુંજભાઈ, કેવી રીતે આપને દાગીનાની ચોરી થઈ તેને કેવી રીતે પરત મળી છે?
આ મારી વીંટી અજાણ્યા શખ્સ આવીને મારી દુકાનમાંથી છેતરપિંડી કરીને હાથમાંથી મારી ગયા હતા. સપોઝ 7/10ની ઘટના હતી અને 22 દિવસની અંદર પાટણ એ ડિવિઝન પોલીસ સ્ટેશન પીએસઆઈ આ વીંટી મને ચોરી પકડી અને સતત મુદ્દામાલ મને હાજર કરેલો છે.
તે બદલ?
તે બદલ હું પાટણ પોલીસવાળા એસપી સાહેબ અને અમારા પીએસઆઈ ભોણા સાહેબનો ખૂબ આભાર માનું છું.
શું નામ દાદા આપનું?
મોતીભાઈ નગજીભાઈ દેસાઈ, ઝવેરી, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ.
શું થયું હતું દાદા, કેવી રીતે ચોરી થઈ હતી ને કેટલો મુદ્દામાલ આપને પરત મળ્યો છે, કેવી રીતે મળ્યો?
ગયા મહિનાની 21 તારીખે ચોરી અમારા ગામના પટેલે જ કરેલી અને એ જ દિવસે સંયુક્ત ચાણસ્મા અને હારીજ પોલીસે મહેનત કરી અને અમારો મુદ્દામાલ પરત કરેલો. એના એ જ દિવસે ચોરી પકડાયેલી, એટલે ગુજરાત સરકારનો, પાટણ જિલ્લા પોલીસ વડાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું પાછું આપ્યું આપને?
મારું 30,000ના સોના ચોંદીના દાગીના અમને પરત મળેલા છે, એ બદલ પાટણ પોલીસનો ખૂબ ખૂબ આભાર.
શું નામ આપનું?
મારું નામ મોહમ્મદ તૌફિક રસુલભાઈ મેમણ.
મોહમ્મદભાઈ, આપનો મોબાઈલ કેવી રીતે ખોવાયો હતો અને કેવી રીતે મળ્યો આજે?
હું સરિયત ગામથી પાટણ આવી રહ્યો હતો ત્યારે મારા ખીચામાંથી મોબાઈલ પુલની નજીક પડી ગયો હતો. તે સરસ્વતી પોલીસ સ્ટેશનની, સરિયત ગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. તેમને લગભગ મહેનત કરી અને 15 દિવસની અંદર મને મોબાઈલ પરત કર્યો. તેમજ સરસ્વતી તાલુકા પોલીસ સ્ટેશન, પાટણ તાલુકા પોલીસ સ્ટેશન તેમજ એસપી સાહેબનો હું આભાર માનું છું.